ક્ષત્રિયોનો વિરોધ અને આંદોલન રૂપાલાનો પીછો નથી છોડી રહ્યા. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પ્રયાસ કરે છે કે આ વિરોધ અને આ રોષ શમી જાય, ત્યારે હવે વિશ્વ હિન્દુ પરિષદના નેતા Pravin Togadia પણ આ મામલે મેદાનમાં આવ્યા હોય તેવું લાગે છે. આજે તેમનું એક નિવેદન આવ્યું, તે નિવેદનમાં તેમણે કહ્યું કે સાથે મળી વિવાદનો અંત લાવવો જોઈએ. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan News માં આપનું સ્વાગત છે. રાજકોટ ખાતે ભાજપના લોકસભાના ઉમેદવાર parshottam rupala ક્ષત્રિયોનો વિરોધનો ભોગ બની રહ્યા છે. તેમનો વિરોધ પીછો નથી છોડી રહ્યો. ઘણા બધા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પ્રયાસ કરી ચૂક્યા છે. સીઆર પાટીલથી માંડી લગભગ ક્ષત્રિય રાજપૂત સમાજના નેતાઓ કે જે ભાજપમાં છે તે બધા જ લોકોએ પ્રયાસો સાધી લીધા, પરંતુ તેઓ નિષ્ફળ રહ્યા છે. ત્યારે હવે વિશ્વ હિન્દુ પરિષદના નેતા Pravin Togadia જાણે મેદાનમાં આવ્યા હોય તે પ્રકારે તેમણે નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે આ દેશમાં અને હિન્દુ ધર્મની પણ તેમણે વાત કરી કે તે બચાવવા માટે દરેક જાતિ, દરેક વ્યક્તિએ યોગદાન આપ્યું છે કંઈક ને કંઈક, માટે આપણા મામલાઓને હવે શાંત કરવા જોઈએ. સાંભળો Pravin Togadia શું કહી રહ્યા છે. તેમના બોલ તો એ દિશામાં છે કે મામલો શાંત કરો.
એક વસ્તુ આપણે બધાએ સ્વીકારવી પડશે કે છેલ્લા 1,500-2,000 વર્ષમાં ધર્મ અને દેશની રક્ષા માટે બહુ જ મોટો સંઘર્ષ, શૌર્ય અને બલિદાન થયું છે અને એને કારણે જ હિન્દુ તરીકે આપણે બધી જ જાતિઓના લોકો જીવતા છીએ. એવી પણ માતાઓ હતી જેણે પતિને યુદ્ધને મોકલવા માટે પોતાનું માથું કાપી આપ્યું અને એવી લાખો માતાઓ હતી જેણે પોતાના દીકરા કે પતિને યુદ્ધમાં મોકલતી વખતે તિલક કરીને આરતી ઉતારીને લડવા અને મરવા માટે મોકલ્યા. એને કારણે જ આપણે હિન્દુ તરીકે આજે જીવતા છીએ અને એમાં બધી જ જાતિઓના લોકોએ ભાગ આપ્યો, બલિદાન આપ્યું, પણ સૌથી મોટું નેતૃત્વ એ ક્ષત્રિય સમાજનું હતું, કારણ કે ધર્મે એમને ધર્મની રક્ષા કરવાની આદેશ અને સંસ્કારો આપ્યા હતા. એટલે આપણે ધર્મની રક્ષા માટે આવડું મોટું બલિદાનનું ઋણ સ્વીકારવું જોઈએ. હવે આ વિવાદ લાંબો નહીં ચાલવા દેવો જોઈએ, એને શાંત કરવો જોઈએ. બધા જ દેશના જ્ઞાતિઓના લોકો ક્ષત્રિય સમાજનું ધર્મ અને દેશ માટેનું બલિદાન અને શૌર્ય સ્વીકારે જ છે, મનથી સ્વીકારે છે. આપણે બધા વિવાદ સાથે મળીને શાંત કરીએ.
તો હતા Pravin Togadia, જેઓ કહી રહ્યા છે કે આ વિવાદને શમાવી દેવો જોઈએ, વિવાદનો અંત આવવો જોઈએ અને સાથે જ તેઓ કહી રહ્યા છે કે દરેક જાતિના લોકોએ યોગદાન આપ્યું છે હિન્દુ ધર્મ માટે અને માટે જ આપણે હિન્દુ છીએ.
હવે હિન્દુ નેતા તરીકે છાપ ધરાવતા Pravin Togadia બહાર આવ્યા છે, તો શું આ કોઈ નવો પ્રયોગ છે કે પછી રાજકારણની કોઈ નવી ચાલ જોવું રહ્યું? ક્ષત્રિય સમાજના લોકો અને અન્ય સમાજના લોકો પ્રવીણ તોગડિયાના આ નિવેદનને કેમ જુએ છે? હાલ સમાચારમાં બસ આટલું. તમે અમારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી સીધા જ અપડેટ આપના સુધી તાત્કાલિક મળતા રહે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.